હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર. અને આ લેક્ચરની અંદર આપણે આ ચેપ્ટરમાંથી જે પ્રસ્તાવના, પાયાના સંશોધનો અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનું સ્થાન એને લગતા એમસીક્યુ વિશે ચર્ચા કરશું. તો ચાલો કરીએ શરૂ. ફર્સ્ટ ક્વેશ્ચન, પ્રકાશ સંશ્લેષણ કઈ ક્રિયા છે? મિત્રો, પ્રકાશ સંશ્લેષણમાં પ્રશ્ન એ છે કે ચય કે અપચય. તો આમ તો ચયાપચય કહેવાય, પરંતુ ચયાપચયની ક્રિયામાં ચય આપણે કોને કહીએ છીએ? તો કે જે પ્રક્રિયામાં સરળ ઘટકોનું જટિલ ઘટકોમાં રૂપાંતરણ થતું હોય તો એને ચય કહેવાય. ઓકે, પ્રકાશ અને અપચય કોને કહેવાય? અપચય કે જેમાં જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતરણ થતું હોય એને અપચય કહેવાય. એટલે શું છે? તો કે સીઓ ટુ અને એચ ટુ ઓ જેવા અકાર્બનિક સંયોજનમાંથી C six H twelve O six જેવા જટિલ કાર્બનિક પદાર્થનું સંયોજન થવું એટલે સરળમાંથી જટિલ બનવું થયું કહેવાય. એટલે પ્રકાશ સંશ્લેષણ મહત્વની ચય ક્રિયા છે. શ્વસન આના કરતા ઉલટું છે, શ્વસન મહત્વની અપચય ક્રિયા છે. હંમેશા ચય ક્રિયામાં પ્રક્રિયાર્થીના શક્તિ સ્તર કરતા નિપજનો શક્તિ સ્તર ઊંચો હોય અને એટલા માટે આમાં બહારથી ઉર્જા લેવી પડે, એટલે આ ઉર્જા ગ્રાહી ક્રિયા છે. એટલે પ્રકાશ સંશ્લેષણ એક મહત્વની ચય અને ઉર્જા ગ્રાહી ક્રિયા કહેવાય. પ્રકાશ સંશ્લેષણ માટે યોગ્ય વિકલ્પ કરો, પસંદ કરો, સોરી. પ્રકાશ સંશ્લેષણ કરતા સજીવોને સ્વયંપોષી સજીવો કહે છે. સાચી વાત છે. સ્વયંપોષી તો કહેવાય કારણ કે પોતાના કાર્બનિક દ્રવ્યો પોતે બનાવે છે અકાર્બનિકમાંથી. પ્રકાશ સંશ્લેષણ દ્વારા વાતાવરણમાં ઓક્સિજનનો વધારો થાય છે, એ પણ સાચું છે. હા, બધા જ કિસ્સામાં ઓક્સિજનિક ફોટોસિન્થેસિસ હોય એવું નથી, એટલે કે પ્રકાશ સંશ્લેષણ કરતા બધા જ સજીવો ઓક્સિજન મુક્ત કરે જ એવું નથી, પણ મોટા ભાગના સજીવો ઓક્સિજન મુક્ત કરે. કેટલાક green sulphur bacteria, purple sulphur bacteria એ ઓક્સિજન મુક્ત નથી કરતા, એ વાત અલગ છે, એ અપવાદ છે. પૃથ્વી પરના બધા જ પ્રકારના ખોરાકનો પ્રાથમિક સ્ત્રોત પ્રકાશ સંશ્લેષણ છે, એ પણ સાચું. એટલે અહીંયા આપણે જવાબ આપશું ડી. કોઈ પણ સજીવોનો ખોરાક પરોક્ષ રીતે તો પ્રકાશ સંશ્લેષણની નિપજ જ છે. તૃણાહારી પ્રાણીઓ વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે પ્રકાશ સંશ્લેષણની નિપજ છે એ સમજાય, પણ માંસાહારી કે ઉચ્ચ માંસાહારી સજીવો પણ પરોક્ષ રીતે તો પ્રકાશ સંશ્લેષણની નિપજ ઉપર તો આધાર રાખે. સિંહ એ પોતાનો ખોરાક તૃણાહારી પ્રાણી છે, સિંહનો ખોરાક એટલે કે હરણને ખાય છે, પણ હરણ તો ઘાસ ખાય છે ને, એટલે એ રીતે પરોક્ષ કે પ્રત્યક્ષ એ ખોરાકનો પ્રાથમિક સ્ત્રોત તો પ્રકાશ સંશ્લેષણની નિપજ જ છે.
ઓકે, તો અહીંયા મિત્રો જવાબ આવશે ડી. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રકાશ સંશ્લેષણમાં શું થાય? કાર્બનિક ઘટકોનું રૂપાંતરણ કાર્બનિક નહીં. હમણાં જ વાત કરી કે સીઓ ટુ અને એચ ટુ ઓ જેવા અલ્પ શક્તિ ધરાવતા અકાર્બનિક પદાર્થોનું જોડાણ થઈ C six H twelve O six જેવા સરળ અને શક્તિસભર કાર્બનિક પદાર્થોનું નિર્માણ થાય, ઓક્સિજન મુક્ત થાય. આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહેવાય. એટલે અકાર્બનિક ઘટકોનું કાર્બનિક ઘટકોમાં રૂપાંતરણ થાય. એટલે અહીંયા જવાબ અપાશે ઓપ્શન ડી. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રકાશ સંશ્લેષણ માટે કયો વર્ણપટ ઉપયોગી છે? મિત્રો, તમને ખબર જ છે કે સૂર્યમાંથી જે કંઈ વિકિરણો આવે છે એને આપણે મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચ્યો છે. એક છે ચારસો થી સાતસો નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશ કિરણો, ચારસો થી સાતસો નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતા રેડિયેશન્સ, જેને જ આપણે દ્રશ્ય પ્રકાશ કહીએ છીએ, દ્રશ્ય પ્રકાશ. અને દ્રશ્ય પ્રકાશ જ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે ઉપયોગી રેડિયેશન છે, જેને આપણે શોર્ટમાં પીએઆર એટલે કે ફોટોસિન્થેટિકલી એક્ટિવ રેડિયેશન કહીએ છીએ. ચારસોથી ઓછી તરંગ લંબાઈવાળા એટલે કે વધુ ટૂંકી તરંગ લંબાઈવાળા કે સાતસોથી વધુ તરંગ લંબાઈ, વધુ લાંબી તરંગ લંબાઈવાળા પ્રકાશ સંશ્લેષણમાં ઉપયોગી નથી. ઓકે, યુવી તો એ ટૂંકી તરંગ લંબાઈમાં આવે, એ ઉપયોગી નથી. દ્રશ્ય પ્રકાશ એ ચારસોથી સાતસો છે, એ ઉપયોગી છે. ઇન્ફ્રારેડ સાતસોથી વધારે એ ઉપયોગી નથી. એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન બી. પ્રકાશ સંશ્લેષણ કરતા સજીવોનો કયા પોષક સ્તરોમાં સમાવેશ થાય? મિત્રો, તમને ખબર જ હશે પોષક સ્તરોની કે પ્રથમ પોષક સ્તર એટલે ઉત્પાદક, દ્વિતીય પોષક સ્તર એટલે તૃણાહારી, તૃતીય પોષક સ્તર એટલે માંસાહારી અને ચતુર્થ પોષક સ્તર એટલે ઉચ્ચ માંસાહારી. એટલે જે ઉત્પાદકો છે એ પ્રકાશ સંશ્લેષણ કરે છે, તો પ્રકાશ સંશ્લેષણ કરતા સજીવોને પ્રથમ પોષક સ્તરમાં સમાવિષ્ટ કરવામાં આવે છે. એટલે આપણો જવાબ થશે ઓપ્શન એ. નેક્સ્ટ ક્વેશ્ચન, આપેલ પરિબળ પ્રકાશ સંશ્લેષણ માટે આવશ્યક છે. તો પ્રકાશ સંશ્લેષણ માટે શું આવશ્યક છે? પ્રકાશ, સીઓ ટુ, હરિતદ્રવ્ય, બધું જ. આપણે વ્યાખ્યામાં જ કહીએ છીએ કે ભાઈ લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં હરિતદ્રવ્યની મદદથી C O two H two O જેવા અકાર્બનિક પદાર્થોનું સંયોજન કરે. બધા શબ્દો આવી ગયા, એટલે આ બધા જ પરિબળો પ્રકાશ સંશ્લેષણ માટે ખૂબ મહત્વના છે.
નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. બે પર્ણનો પ્રયોગ, તમને ખબર છે ને મિત્રો, બે પર્ણનો પ્રયોગ આગળનો વિડીયો જોઈ લેજો. બે પર્ણનો પ્રયોગ શું સૂચવે છે? પ્રકાશ સંશ્લેષણ માટે સીઓ ટુ આવશ્યક છે? ના. બે પર્ણનો પ્રયોગ દર્શાવે છે પ્રકાશ સંશ્લેષણ માટે પ્રકાશ અનિવાર્ય છે. બે પર્ણનો પ્રયોગ પ્રકાશ સંશ્લેષણ માટે પ્રકાશ આવશ્યક છે? હા. અર્ધપર્ણનો પ્રયોગ દર્શાવે છે કે પ્રકાશ સંશ્લેષણ માટે સીઓ ટુ આવશ્યક છે? હા. એટલે આપણા જવાબ આવશે બી અને સી બંને, ઓપ્શન ડી. સ્ટાર્ચ વત્તા આયોડિન, આ એક કસોટી છે કે સ્ટાર્ચમાં આયોડિનનું ટીપું નાખવામાં આવે તો બ્લુ રંગ બને. એટલે તો બે પર્ણનો પ્રયોગ અને અર્ધપર્ણનો પ્રયોગ, પ્રયોગને અંતે આપણે પ્રકાશ સંશ્લેષણ ક્યાં થયું એ ચેક કરવા માટે આયોડિન ટેસ્ટ કરતા હતા. તો અહીંયા જવાબ આવશે બ્લુ, એટલે કે ભૂરો રંગ. સ્ટાર્ચ આયોડિન સાથે ભૂરો રંગ આપે છે. નવમો સવાલ, પ્રાણીઓના શ્વસન પથ અને સળગતી મીણબત્તી દ્વારા દૂર થયેલ ઓક્સિજનની પૂર્તિ વનસ્પતિ કરે છે. આ પરિકલ્પના કયા વૈજ્ઞાનિકે રજૂ કરી? મિત્રો, આવું વાક્ય ઉપરથી તમને તરત જ યાદ આવી ગયું હશે કે અહીંયા પહેલા પ્રયોગની વાત છે કે એક બેલજાર હોય, બેલજારની નીચે એક સળગતી મીણબત્તી મૂકવામાં આવે અને ઉંદર મૂકવામાં આવે તો મીણબત્તી બુઝાઈ જાય, ઉંદર મૃત્યુ પામે. પણ પછી એની અંદર એક પ્લાન્ટ મૂકવામાં આવે તો મીણબત્તી પણ સળગતી રહી, ઉંદર જીવતો રહે. તો આવો પ્રયોગ કોણે કર્યો હતો? જોસેફ પ્રિસ્ટલી. આ પ્રિસ્ટલીના પ્રયોગ તરીકે ઓળખાય છે. John Ingenhousz, Juniors Julius von Sachs અને એન્જલમેન. આ પ્રયોગોમાં તમને કદાચ ખબર હશે કે જોન ઇન્જનહાઉસે શું કીધું? વનસ્પતિ સીઓ ટુ લે છે અને ઓક્સિજન મુક્ત કરે છે. ઓકે, જુલિયસ વોન સેચ વનસ્પતિ જે કંઈ ગ્લુકોઝ બનાવે છે અકાર્બનિક પદાર્થોમાંથી, બરાબર, અને સ્ટાર્ચમાં ફેરવે, એનું સંગ્રહ એ સ્ટાર્ચ સ્વરૂપે વનસ્પતિમાં થાય. એન્જલમેનને પેલા ક્લેડોફોરા નામની લીલ ઉપર પેલા દ્રશ્ય વર્ણપટ એના પ્રિઝમનો ઉપયોગ કરીને જાનીવાલી પીનારા રંગ નાખ્યો, અલગ અલગ કલરનો પ્રકાશ એમ, અને એના ઉપરથી નક્કી થયું કે કયા પ્રકાશમાં પ્રકાશ સંશ્લેષણનો દર વધુ હોય. એટલે આના ઉપરથી થશે, પણ અહીંયા જવાબ આવશે ઓપ્શન એ. સંપૂર્ણ પ્રકાશ સંશ્લેષણને દર્શાવતું પ્રકાશ સંશ્લેષણનું સાચું સૂત્ર. આમ જોવા જઈએ તો મિત્રો આ બધા પ્રકાશ સંશ્લેષણના નજીકના સૂત્રો છે, પરંતુ સંપૂર્ણ પ્રકાશ સંશ્લેષણને રજૂ કરતું સૂત્ર છે D six C O two plus twelve H two O give C six H twelve O six plus six H two O plus six O two. Okay મિત્રો, ઘણી વખત તમને આ જોઈને એવો વિચાર પણ આવતો હશે કે આ આને જો આપણે આમ લખ્યું હોત તો કે six C O two plus six H two O પ્રકાશ શક્તિની મદદથી C six H twelve O six plus six O two. આમાં કેમેસ્ટ્રીની દ્રષ્ટિએ શું વાંધો છે? લખવામાં કંઈ ખોટું તો નથી. સાચી વાત છે મિત્રો, અહીંયા કંઈ ખોટું તો નથી. શું કામ? કારણ કે તમે અહીં જે દર્શાવી શકો છો કે ભાઈ અહીંયા એક છ એચ ટુ ઓ છે, અહીંયા ટ્વેલ્વ એચ ટુ ઓ છે, તો અહીંયા તમે સિક્સ લખો તો ચાલી જવું જોઈએ. તો પછી અહીંયા ટ્વેલ્વ લખી અને અહીંયા plus six H two O લખવાની જરૂર શું પડી? તો જરૂર એટલા માટે પડી મિત્રો કે આપણે એમ કહેવા માંગીએ છીએ કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન મુક્ત થતા ઓટુનો સ્ત્રોત પાણી છે. એટલે કે આ જે ઓક્સિજન મુક્ત થયા, એટલે કે છ ઓક્સિજનના અણુ, એટલે કે બાર ઓક્સિજનના પરમાણુ, એ બધા જ પાણીમાંથી મુક્ત થયા. તો પાણીમાં અહીંયા તો છ જ બતાવ્યા છે. એવું ન કરી શકો કે ભાઈ છ પાણીના અણુમાંથી છ ઓટુના અણુ કેમ મુક્ત થયા? એટલે આપણે એમ કહેવા માંગીએ છીએ કે આ છ ઓક્સિજનના અણુ એ બધા જ પાણીમાંથી મુક્ત થઈ ગયા. તો અહીંયા જે ઓક્સિજન આવ્યો આ એ ક્યાંથી આવ્યો? તો એ આવ્યો છે સીઓ ટુમાંથી. ઓકે, તો એ દર્શાવવા માટે અહીંયા આપણે ટ્વેલ્વ એચ ટુ લખ્યું, એટલે પ્રકાશ સંશ્લેષણને રજૂ કરતું એકદમ સાચું સંપૂર્ણ સમીકરણ છે ઓપ્શન ડી. અહીંયા જવાબ આવશે ઓપ્શન ડી. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઉત્પન્ન થતા ગ્લુકોઝના બંધારણમાં રહેલ ઓક્સિજનનો સ્ત્રોત, જે આપણે હમણાં ચર્ચા કરી કે six C O two plus twelve H two O gives C six H twelve O six plus six O two plus six H two O. આ ઓક્સિજન મુક્ત જે થાય છે એ ઓક્સિજન પાણીમાંથી આવ્યો છે, આમાંથી આવ્યો છે. એનો મતલબ કે અહીંયા જે ઓક્સિજન છે જે ગ્લુકોઝના બંધારણમાં, એ ક્યાંથી આવ્યો હશે? એ સીઓ ટુમાંથી આવ્યો હશે. ઓકે, એટલે આપણે એમ કહેવાય કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઉત્પન્ન થતા ગ્લુકોઝના બંધારણમાં ઓક્સિજન એ સીઓ ટુમાંથી આવેલો છે, એટલે ઓપ્શન છે બી. આન્સર આવશે ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં હાઇડ્રોજન દાતા ખાલી જગ્યા અને જાંબલી અને લીલા સલ્ફર બેક્ટેરિયામાં હાઇડ્રોજન દાતા. આ તમને ખબર જ હશે કે બધા જ સજીવોમાં એચ ટુ ઓ વપરાતો નથી. આમ તો પ્રકાશ સંશ્લેષણમાં વપરાતો એચ ટુ ઓ એ ઓક્સિજન મુક્ત કરવા માટે નથી, પણ ઓક્સિડાઇઝેબલ પદાર્થ મતલબ રિડ્યુસિંગ એજન્ટ તરીકે છે, હાઇડ્રોજન આપવા માટે છે. એટલે એચ ટુ ઓમાંથી ઓક્સિજન મળે એમ કોઈ પણ એચ ટુ એ તમે લઈ લઈએ, આ એ તરીકે હું એસ મૂકું તો એચ ટુ એસ, એમાંથી પણ હાઇડ્રોજન લઈ શકાય. જો એચ ટુ ઓ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વપરાય તો ઓક્સિજન મુક્ત થશે, જેમ કે મોટાભાગની ઉચ્ચ કક્ષાની વનસ્પતિ. પરંતુ ગ્રીન સલ્ફર બેક્ટેરિયા અને પર્પલ સલ્ફર બેક્ટેરિયામાં હાઇડ્રોજનના દાતા તરીકે એચ ટુ એસ વાપરે છે, જેમાં પ્રકાશ સંશ્લેષણને અંતે સલ્ફર મુક્ત થાય છે.
ઓકે, તો ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં હાઇડ્રોજનના દાતા એચ ટુ ઓ એટલે કે પાણી છે, એ જ પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન મુક્ત કરે છે. જ્યારે જાંબલી સલ્ફર બેક્ટેરિયા એટલે કે પર્પલ સલ્ફર બેક્ટેરિયા અને લીલા sulphur bacteria, green sulphur bacteria, જેનું ઉદાહરણ છે ક્લોરેબિયમ, અને જાંબલી સલ્ફર બેક્ટેરિયા એટલે કે પર્પલ સલ્ફર બેક્ટેરિયાનું એક્ઝામ્પલ છે ક્રોમેટિયમ. તો એમાં હાઇડ્રોજનના દાતા એચ ટુ એસ છે. મિત્રો, આ સજીવો પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન મુક્ત કરતા નથી પણ સલ્ફર મુક્ત કરે છે. ઓકે, એટલે ઓપ્શન આવશે અનુક્રમે એચ ટુ ઓ અને H two S, H two O H two S, એટલે આપણો જવાબ આવશે ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈ લો તમે, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન એચ ટુ ઓ નું અને સીઓ ટુ નું શું થાય? તમને કહી દઈએ કે C O two plus H two O gives C six H twelve O six plus O two. Okay, એટલે સીઓ ટુમાં એક હાઇડ્રોજન ઉમેરાવાથી C six H twelve O six બની ગયું. એટલે સીઓ ટુમાં હાઇડ્રોજન ઉમેરાયો અને કોઈ પણ પદાર્થમાં હાઇડ્રોજન ઉમેરાય એ ઘટનાને રિડક્શન કહેવાય. જ્યારે એચ ટુ ઓમાંથી તો ઓક્સિજન મુક્ત થયો અને કોઈ પણ પદાર્થમાંથી ઓક્સિજન એટલે કે આનું વિઘટન થઈ ગયું, એટલે એનું થઈ ગયું ઓક્સિડેશન. એટલે એમ કહી શકાય, આમાંથી હાઇડ્રોજન મુક્ત થઈને એમાં ગયો, પણ એમાં કહી શકાય છે કે સીઓ ટુનું રિડક્શન અને એચ ટુ ઓનું ઓક્સિડેશન, એટલે એચ ટુ ઓનું ઓક્સિડેશન અને સીઓ ટુનું રિડક્શન થાય. ઓપ્શન આપ્યા છે ઓક્સિડેશન અને રિડક્શન, જવાબ આપશું ઓપ્શન ડી. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રકાશ સંશ્લેષણમાં પ્રકાશ પ્રક્રિયા અને અંધકાર પ્રક્રિયાનું સ્થાન જણાવો. બહુ કોમન અને ક્લિયર સવાલ છે કે ભાઈ હરિતકણ હોય, હરિતકણમાં સિક્કાની થપ્પીઓ જેવી પટલમય રચના ધરાવતી ભાગ હોય એને ગ્રેના કહેવાય અને સિવાયનો ભાગ એટલે આધારક એટલે સ્ટ્રોમા કહેવાય. પ્રકાશ સંશ્લેષણનો પહેલો તબક્કો એટલે પ્રકાશ પ્રક્રિયા તબક્કો ગ્રેનામાં થાય અને બીજો તબક્કો એટલે કે જૈવ સંશ્લેષણ અથવા તો અંધકાર પ્રક્રિયા તબક્કો સ્ટ્રોમા એટલે આધારકમાં થાય. અહીંયા જવાબ આવશે ગ્રેના અને સ્ટ્રોમા. પ્રકાશ પ્રક્રિયા ગ્રેનામાં, અંધકાર પ્રક્રિયા સ્ટ્રોમામાં, એટલે જવાબ આવશે ઓપ્શન એ. ઓકે, સમજાય છે મિત્રો? આપેલ અંગિકામાં અંધકાર પ્રક્રિયા ક્યાં થાય? હમણાં તો વાત થઈ કે હરિતકણના આધારકમાં એટલે કે સ્ટ્રોમામાં અંધકાર પ્રક્રિયા થાય. અંધકાર પ્રક્રિયા એટલે પ્રકાશ સંશ્લેષણનો બીજો તબક્કો એટલે કે જૈવ સંશ્લેષણ તબક્કો.
અંધકાર પ્રક્રિયા એ પહેલા કહેવાતો હતો, પણ અત્યારે આપણે એને અંધકાર પ્રક્રિયા નથી કહેતા, કારણ કે એવું નથી કે અંધકાર પ્રક્રિયા અંધકારમાં જ થાય, પ્રકાશની હાજરીમાં થાય, પ્રકાશની જરૂર નથી. તો અહીંયા પીક્યુ આર એસ આપ્યું છે, તો પી તો શું બતાવ્યું છે? તો કે ગ્રેના, એમાં જૈવ સંશ્લેષણ ન થાય. ક્યુ શું બતાવ્યું છે? તો કે સ્ટ્રોમા, યસ, એમાં જૈવ સંશ્લેષણ એટલે કે અંધકાર પ્રક્રિયા થાય. આર શું બતાવ્યું છે? તો કે આર એ પટલ જ કે એની અંદરના કણ જ બતાવ્યા છે, બરાબર? તો એનો મતલબ એ પટલમય રચના છે. એસ રિબોઝોમ બતાવ્યું છે. તો એ બધાની અંદર પ્રકાશ સંશ્લેષણનો જૈવ સંશ્લેષણ તબક્કો નથી થતો. અહીંયા સ્ટ્રોમા કયું બતાવ્યું છે? ક્યુ, અને સ્ટ્રોમામાં પ્રક્રિયા થાય એટલે અહીંયા પ્રક્રિયા છે સ્ટ્રોમા, એટલે કે જવાબ આવશે ઓપ્શન બી. નીચે પ્રકાશ પ્રક્રિયા અને અંધકાર પ્રક્રિયાની ક્રિયાઓ અલગ તારવો. હવે પ્રકાશ પ્રક્રિયા અને અંધકાર પ્રક્રિયા, પ્રકાશ પ્રક્રિયા માટે આપણે લાઇટ રિએક્શન એવો શબ્દ જો વાપરી દઈએ, એલ, એલ ફોર લાઇટ એટલે કે પ્રકાશ પ્રક્રિયા, અને ડી ફોર ડાર્ક એટલે કે અંધકાર પ્રક્રિયા. તો આપણે જોઈ લઈએ, જુઓ સીઓ ટુ નું સ્થાપન ક્યાં થાય? તો કે અંધકાર પ્રક્રિયામાં થાય, ડાર્ક રિએક્શન. પ્રકાશની પ્રાપ્તિ લાઇટ રિએક્શનમાં, ઓક્સિજનની મુક્તિ લાઇટ રિએક્શન, એટીપી અને એનએડીપીએચ ટુ નો વપરાશ, મિત્રો વપરાશ લખ્યું છે તો એ ડાર્ક રિએક્શનમાં, જો અહીંયા નિર્માણ લખ્યું હોત તો પાછું લાઇટ રિએક્શન આવે. અને ગ્લુકોઝનું નિર્માણ, તો ગ્લુકોઝનું નિર્માણ થાય ડાર્ક રિએક્શનમાં. તો તમે જોઈ શકો છો કે two and three, two and three એ કેમાં થાય છે? પ્રકાશ પ્રક્રિયામાં. જ્યારે અંધકાર પ્રક્રિયામાં પેલું છે વન ફોર સિક્સ. તો આ પ્રમાણે આપણે દર્શાવી શકાય અહીંયા. ઓકે, તો આ પ્રમાણે પ્રકાશ પ્રક્રિયા અને અંધકાર પ્રક્રિયા કઈ જગ્યાએ કઈ ઘટના બને છે એ પ્રમાણે આપણે અહીંયા દર્શાવી શકાય. જવાબ આવશે ઓપ્શન એ. શા માટે હરિતકણ મધ્યપર્ણ કોષમાં કોષ દિવાલની એકદમ નજીક ગોઠવાયેલ હોય છે? મિત્રો અહીંયા સવાલ એ પ્રકારનો છે કે ધારો કે આ મધ્યપર્ણ કોષ હોય અને આ હરિતકણ હોય, તો હરિતકણ હંમેશા કોષના પરિઘ વિસ્તારમાં હોય, કેન્દ્ર તરફ ન હોય, એટલે અહીંયા ન હોય, પરિઘ તરફ હોય. શા માટે એવું હશે? તમે બસમાં બેસો તો વિન્ડો સીટ શા માટે પસંદ કરો? પવન આવે એટલે, પ્રકાશ આવે એટલે, બસ. તો હરિતકણ એ જ કરે. શું કરે? તો કે ઇષ્ટતમ માત્રામાં પ્રકાશ મેળવી શકે, એ પણ સાચું વાત છે. વાયુઓનો વિનિમય સરળતાથી થઈ શકે, એ પણ વાત સાચી છે. અને એટલા માટે આ બંને વિધાન સાચા છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન સી. તમારા સવાલ ચોપડીમાં ટેક્સ્ટબુકમાં એક સવાલ એ છે, વિચારજો કે ક્યારે હરિતકણ આ કોષની સપાટીના સમાંતરે હોય અને ક્યારે લંબ હોય? તો કે જ્યારે વધારે પ્રકાશ જોઈતો હોય ત્યારે, ઓછો પ્રકાશ હોય ત્યારે લંબ હોય, એટલે કે મંદ પ્રકાશ હોય છે ત્યારે સમાંતરે હશે અને તીવ્ર પ્રકાશ હશે ત્યારે લંબ હશે, પણ હશે સપાટીની નજીક.
નેક્સ્ટ ક્વેશ્ચન, આ આકૃતિ આપેલી છે. આ આકૃતિ આમ લોજિકલી તમે સમજો તો બહુ સહેલું છે, ટેક્સ્ટબુકમાં નથી આપ્યું, પણ તમે વિચારો કે આ શું આપ્યું છે. તો તમે જોઈ શકો છો કે આ એક રિબોઝ નામની આલ્ડોપેન્ટોઝ શર્કરા છે, બરોબર કે નહીં? રિબોઝ, ઓકે. ત્યાર પછી આ જે છે નાઇટ્રોજન બેઝ છે, ત્યાર પછી આ ફોસ્ફેટ છે, એટલે આ એક ન્યુક્લિયોટાઇડ થઈ ગયું. આ એક શું છે? અહીંયાથી માંડી અને અહીં સુધીનો ઘટક એ શું છે? એક ન્યુક્લિયોટાઇડ છે, ન્યુક્લિયોટાઇડ, બરાબર. અને આ બીજો ન્યુક્લિયોટાઇડ, અને બંને ન્યુક્લિયોટાઇડ એકબીજા સાથે જોડાયેલા છે, બરાબર. એ સિવાય અહીંયા આ રિબોઝના આ કાર્બન ઉપર ફોસ્ફેટ છે, બરાબર. એટલે તમે વિચારો કે આ ડાયન્યુક્લિયોટાઇડ છે, બે ન્યુક્લિયોટાઇડ છે. એટલે અહીંયા જુઓ છે કે ભાઈ એફએમએન મોનોન્યુક્લિયોટાઇડ એવું તો નથી આવતું, ઓકે. એટલે આ શું છે? તો કે ભાઈ આ બે ન્યુક્લિયોટાઇડ અને ફોસ્ફેટ, અહીંયા બે ન્યુક્લિયોટાઇડ સાથે ફોસ્ફેટ હોય એવો ઓપ્શન કયો છે? તમે એલિમિનેશનથી પણ કરી શકો છો આના જવાબ કે ભાઈ આ તો ન આવે. જેમ કે આપણે નક્કી કર્યું કે ભાઈ એફએમએન ફોર્મ ફ્લેવિન મોનોન્યુક્લિયોટાઇડ એ તો ન આવે, કારણ કે આ તો બે ન્યુક્લિયોટાઇડ છે, એટલે મોનોન્યુક્લિયોટાઇડ તો ન હોય. બાકી બધા આપ્યા છે ત્રણ option, N A D nicotinamide adenine dinucleotide, N A D P nicotinamide adenine dinucleotide phosphate અને એફએડી ફ્લેવિન એડિનાઇન ડાયન્યુક્લિયોટાઇડ, આમાંથી કોઈ એક છે. તો બસ આ બંને ડાયન્યુક્લિયોટાઇડ તો મૂક્યા છે, પણ એમાં ફોસ્ફેટ ક્યાં છે? અહીંયા તો ફોસ્ફેટ વધારાનું છે, એટલે જવાબ શું હશે? એનએડીપી. એટલે આમાં આપેલો જે આકૃતિ છે, આ જે બંધારણ છે એ છે nicotinamide adenine dinucleotide phosphate N A D P એનું. અંધકાર પ્રક્રિયા માટે ખોટો વિકલ્પ, જૈવ સંશ્લેષણ માટે ખોટો વિકલ્પ. અંધકાર પ્રક્રિયા ઉત્સેચક દ્વારા નિયંત્રિત છે, સો ટકા સાચી વાત છે ભાઈ, ઉત્સેચક દ્વારા નિયંત્રિત આ ઘટના છે. પ્રકાશ પ્રક્રિયાની નિપજ પર આધારિત છે, એ પણ સાચું છે. પ્રકાશ પ્રક્રિયા દરમિયાન બનતા એનએડીપીએચ અને એને એટલે એટીપી આનો ઉપયોગ જૈવ સંશ્લેષણ તબક્કામાં થવાનો છે, એટલે વાત સાચી છે. આ પ્રક્રિયા અંધકારમાં થાય છે, આ વાત ખોટી છે. આ પ્રક્રિયા અંધકારમાં જ થાય એવું છે નહીં ભાઈ, અંધકાર હોય તો પણ થાય ને પ્રકાશ હોય તો પણ થાય, ખાલી એવું છે કે એ પ્રકાશ ઉપર આધારિત નથી. અને આ પ્રક્રિયા દરમિયાન ગ્લુકોઝનું નિર્માણ થાય, વાત સાચી છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન સી.
નેક્સ્ટ ક્વેશ્ચન, ઉચ્ચ કક્ષાની વનસ્પતિના પર્ણોમાં કેટલા પ્રકારના રંજક દ્રવ્યો આવેલા હોય છે? એટલે કે હરિત દ્રવ્ય છે એમાં ઘટકો કેટલા હોય? તમે જાણો છો હરિતકણ, હરિતકણમાં ગ્રેના, ગ્રેનાની અંદર ગ્રેનમ, ગ્રેનમની અંદર થાઇલેકોઇડ, થાઇલેકોઇડની અંદર હરિત દ્રવ્ય, એની અંદર નહીં પણ એના પટલમાં. અને થાઇલેકોઇડના પટલમાં રહેલું હરિત દ્રવ્ય એકચ્યુઅલી ચાર ઘટકોનું મિશ્રણ છે, chlorophyll A, chlorophyll B, carotene and xanthophyll. એટલે હકીકતમાં એ કેટલા રંજક દ્રવ્યો થયા? ચાર, chlorophyll A, chlorophyll B, carotene and xanthophyll. જવાબ આવશે ઓપ્શન ડી. ટ્વેન્ટી વન નંબરનો સવાલ, વધુ અણુભારથી ઓછા અણુભારને આધારે રંજક દ્રવ્યોનો ક્રમ ઓળખો. મિત્રો, હમણાં વાત થઈ કે ભાઈ હરિત દ્રવ્ય હકીકતમાં ચાર ઘટકોનું મિશ્રણ છે, chlorophyll A, chlorophyll B, carotene, xanthophyll. Okay, તો એ બધા ઘટકોનો અણુભાર જુદો જુદો છે. જોકે આપણી ટેક્સ્ટબુકમાં એનો ઉલ્લેખ નથી, પણ થોડોક તમને હિન્ટ આપું અથવા તો એક લોજિકલી વાત સેટ કરું કે આપણે પેપર ક્રોમેટોગ્રાફી એની અંદર જોયા છે કે ભાઈ વિવિધ ઘટકો અલગ અલગ દિશામાં પ્રસરણ પામે છે, એ પણ અણુભારને આધારે અલગ અલગ ભાગમાં વહેંચાય છે, પ્રસરણ ક્ષમતાને આધારે છે એ. પણ એને અનુસરીને તમે જુઓ તો સૌથી દૂર ખસતો ઘટક છે કેરોટીન, મેં કેરોટીનોઇડ લખ્યું પણ કેરોટીન, એની પછી ઝેન્થોફિલ, પછી ક્લોરોફિલ એ, પછી ક્લોરોફિલ બી. એટલે સૌથી વધુ અણુભાર ધરાવતો ઘટક છે ક્લોરોફિલ બી, એના કરતાં ઓછો ક્લોરોફિલ એ, પછી ઝેન્થોફિલ અને કેરોટીન. ઓકે, એટલે આપણે અહીંયા જવાબ આવશે option A, chlorophyll B, chlorophyll A, xanthophyll અને કેરોટીન. ક્લોરોફિલ એ, મિત્રો અહીંયા chlorophyll A, chlorophyll B, carotene and xanthophyll આ બધા રંજક દ્રવ્યો આપ્યા છે. ઓકે, સામે એનો રંગ આપ્યો છે. તો રંજક દ્રવ્યો કયા રંગના હોય? જો આપણે ક્રોમેટોગ્રાફી પદ્ધતિ દ્વારા આ બધા રંજક દ્રવ્યોને અલગીકરણ કરીએ તો અલગ અલગ રંજક દ્રવ્યો અલગ અલગ રંગના મળે છે. મિત્રો, તમે પેપર ક્રોમેટોગ્રાફી પ્રોસેસ ખબર હશે કે એક ક્રોમેટોગ્રાફિક પેપર લેવાનું હોય છે. ઓકે, આવું એક કાગળ લીધું, ક્રોમેટોગ્રાફી પેપર જેને કહીએ છીએ. એક પર્ણ લઈએ, આ પર્ણમાંથી આનો રસ કાઢીએ અને એમાંથી એક ડપ ટપકું અહીંયા મૂકીએ. પછી એક વાયુ પાત્રની અંદર આલ્કોહોલ, ઇથર અથવા તો એનું મિશ્રણ લઈએ, આ ક્રોમેટોગ્રાફી પેપર એમાં ડૂબે એ રીતે આપણે એને ગોઠવી દઈએ તો ધીમે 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 આ દ્રવ્યો ઉપર ચડશે અને આ હરિતદ્રવ્યનું મિશ્રણ છે એમાંથી ઘટકો જુદા જુદા અલગ પડી જશે અને જુદા જુદા અલગ પડે એમાં અલગ અલગ રંજક દ્રવ્યો પ્રમાણે અલગ અલગ રંગના ડોટ્સ જોવા મળશે. અને એ કેવા ડોટ્સ મળે? તો ક્લોરોફિલ એ ઓલિવ ગ્રીન મળે. ઓલિવ ગ્રીન એટલે ચળકતો કે વાદળી લીલો, એટલે ક્લોરોફિલ એ સામે ત્રણ આપણે આપી શકીશું.
ક્લોરોફિલ બી, તો ક્લોરોફિલ બી છે ને એ કેવો હોય? તો કે ભાઈ પીળાશ પડતો લીલો એટલે ટુ. કેરોટીન નારંગી જેવા રંગના હોય એટલે પીળાશ પડતા નારંગી એટલે વન, અને ઝેન્થોફિલ પીળા રંગના હોય એવા ફોર, એટલે three two one four, three two one four, એટલે જવાબ આપણે આપીશું બી, ઓપ્શન બી જવાબ. સહાયક રંજક દ્રવ્ય તરીકે કોણ? તો સહાયક રંજક દ્રવ્યો જો મુખ્ય છે ક્લોરોફિલ એ, એ પ્રક્રિયા કેન્દ્ર તરીકે વર્તે, જ્યારે ક્લોરોફિલ બી, કેરોટીન, ઝેન્થોફિલ આ બધા સહાયક રંજક દ્રવ્યો કહેવાય. એટલે આપણે અહીંયા જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરના તમામ. સૌથી વધારે પ્રકાશ સંશ્લેષણનો દર કયા પ્રકાશના વિસ્તારમાં? જેમ કે આપણે પેલા ટી ડબલ્યુ એન્જલમેનના પ્રયોગમાં વાત કરી હતી કે સૌથી વધારે પ્રકાશ સંશ્લેષણ ક્યાં જોવા મળે? તો વાદળી અને લાલ પ્રકાશ જ્યાં હોય ત્યાં સૌથી વધારે પ્રકાશ સંશ્લેષણ હોય, અને જ્યાં લીલો પ્રકાશ હોય ત્યાં સૌથી ઓછું પ્રકાશ સંશ્લેષણ હોય. એટલે સૌથી વધુ પ્રકાશ સંશ્લેષણ વાદળી અને લાલ અને સૌથી ઓછું પ્રકાશ સંશ્લેષણ લીલા પ્રકાશના વિસ્તારમાં જોવા મળે. આ ટી ડબલ્યુ એન્જલમેનના પ્રયોગના પરિણામને આધારે આપણે કહી શકીએ છીએ. ઓકે મિત્રો, તો અહીંયા આ ટોપિકને લગતા બધા જ એમસીક્યુ આપણે જોયા. આશા રાખીએ કે આ એમસીક્યુ તમને બહુ ઇન્ટરેસ્ટિંગ લાગ્યા હશે અને એ NEETની એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. Thank you.